રીંગણી બહુ મોટી છે, કાં બાજુ મામા?
હા હો.
શું કરો છો?
હા, રીંગણા ઉતારું.
રીંગણા ઉતારો. કાયમ ઉતારવાના?
હા, કાયમ હો.
કેટલા ઉતરે?
એક રિક્ષા.
એક રિક્ષા?
હા.
બહુ ઝાઝા ઉતરે, ઝાઝી રીંગણી છે હો. ક્યાં?
આ ગુલાબી રીંગણા છે, ગુલાબી.
ગુલાબી છે?
હા.
તો આ બાજુના?
આ બાજુના એ વરિયાળી છે.
વરિયાળી છે.
હા, ભરીને ખાઈ ઈ.
ઠીક, ભરીને ખાઈ. રીંગણા ક્યાં નાખવા જાવ?
રીંગણા મેંદરડા.
મેંદરડા. બહુ આઘા નાખવા જાવ છો. રીંગણી ઝાઝી છે હો, પણ ઉસી એવડી છે. આમાં બીક નથી લાગતી રીંગણી?
આમાં શું બીક લાગે? બીક લાગે તો આ રીંગણી કડી ઉતરી જાય.
હા, એ વાત એ હાચી.
હવાના એક ધારા ઉતારે.
રીંગણા?
હા.
તો તો સારું કહેવાય ને.